નોમ હોબરી વિરોધીઓ ફફડે છે, નોમ હોબરી વિરોધીઓ ફફડે છે. એ ચમક બજારમાં ઝોપડી વાળા વનવે વનવે.
રામ હરી સીતાને પૈણાવો રે જલ્દી. એ બટી, હું જોવી?
ફુમતાળજી.
લે, આ જબરો પોઈન્ટ મારા બતાવજે. ઓહો, મજા આવી જાય લે જોવાની. જા તું રમવા જા, હું રાખું હો ફોન ફુમતાળજી જોડે.
ક્યાં? દવા દે ભાઈ.
હા, બોલો રજાકભાઈ. આવો.
હવે ગયા.
ઓ બે.
શું કરો?
પાણી પાણી અરે યાર, હું એકલો કરે ને પાવર. બોલો, શું કરો?
ઘેર કોઈ નહીં?
કોઈ નહીં યાર, ઘેર એકલો.
ના હોય.
આ છોકરો ગયો છે બહાર.
એવું?
અમેરિકા.
ના હોય.
મોકલ્યો ને, તમને ખબર નહીં?
અમેરિકામાં રહ્યા ગયો?
મહિનો થયો યાર, નોકરી ગયો.
ના હોય.
ઓ તે એનો ટાબરે મૂકીને ગયો હ. તો ફોનમાં ફુમતાળજી જોતો હતો તો મેં તો લાય હું એ જોઉં, હારા બે પોઈન્ટ ચોપડે.
એવું? ના, વાત સાચી એમાં.
આજથી ચાલુ કર્યું હ, પહેલે એપિસોડ જોવો એમના.
બધા જોવા તમે?
હવે બધા જોવા, હા, જોઈ નાખવા, મજા આવી જાય જોવાની હોય યાર.
જબરું કર્યું હોય તો હવે તો આ તો છે ને આવી બે હવાય.
બોલો.
લે હા, આબુ નહીં છે સાહેબ.
ખેતર યાર હાલ મેં ના આવે, આપણે યાર બીજી છીએ ફુમતાળજી જોવા.
એવું?
હા.
હા, તો બીજી થઈ ગયા. જુઓ કે મારે શું કરવું? ફુમતાળજી ગોંડલ ના થઈ, સારી વાત છે.
બોલો.
ચિયો ભાગ ચાલુ હો?
આ કળિયુગના ડેન્જર દીકરા.
ના હોય.
હોવા.
કળિયુગ નો ડેન્જર દીકરા.
અમાર ડેન્જર નહીં હો, અમાર તો સસલું છે બાપુ.
એવું?
હું કહું આખો તો એટલે રૂપિયા આવી જાય. એટલે અમેરિકા જતો રહ્યો કમાવા, હવે ડોલરો લઈને આવશે અમે.
ના, વાત સાચી. અમારે તો ડેન્જર હતા.
તમે તો ના ગોઠાઈ ગયા તમારું છોકરું.
અમારે તો ગામમાં બૂમ પડાવે.
એવું?
હોવે.
સારું સારું.
એક બોલો ને તો તરત પહેરાઈ દેવાનું.
ત્યારે ધ્યાન લે. બોલો બીજું.
બસ શાંતિ છે હાલ તો.
એવું?
હોવે.
સારું સારું લે. એવું જોવો તમે બીજું.
ના ના, વાત સાચી.
હાલ ખુશ કરવા દે. હા, તમે ગામમાં વાતો કરો કે ચીકી બાબા આયા તો બોલાય નહીં. તમે યાર બહુ અવળી અવળી વાતો કરો, ખબર ને ગામમાં જઈને?
ના, વાત સાચી. ના ના, એવી અવળી વાતો જ ના કરીએ.
આવડી વાત તો સહી યાર, શું અવળી વાત?
ના ના, અમે એવી અવળી વાતો ગામમાં ના કરીએ.
એવું?
ના.
સારું સારું. આમ તો હું તો કહું અમુક હોય ને પંચાયત યાર, તમે નહીં કહેતા, તમે મન પણ ના લેતા, તમને નહીં કહેતા.
ના, અમુક હોય એ વાત સાચી. આપણે ના ના, એ વાત સાચી તમારી. બીજો કોઈક કરો. આપણે પેલો હતો ને મૂળિયો જતો રહ્યો.
ઓહો, મૂળ્યો. જતો રહ્યો બાપુ.
બહુ સારો હતો પણ ચોપડા બી બહુ કરતો.
ધોયા ધોતે જતો રહ્યો એમ.
હા.
ઉલળી ગયો.
મજા આવી ગઈ ને પણ બારમાં?
મજા આવી હો, દાળ ભાત ખાધા.
શીરો બનાવ્યો તો કા?
હું તો થોડું વહેલા આવ્યો તો શીરો.
એવું?
હા.
આપણે બહુ તમે તો રડ્ડા જેવા થયા એનો શીરો ખાઈ છે ને.
હા. મારે તો બહેરું પાહુ પાહુ જીતું ખાવા.
તમે તો ચો અમે મેકો જ છો ચોક ખાવાનું.
નહીં મેં તો બહેરાન મેં તો જ નહીં ઘરની બહાર.
500 નો ચોલ્લો લખાશે ને 1000 નું આખું ફેમિલી ખાઈને આવશે.
હા, 500 નો નતો લખાયો, 10 રૂપિયા લખાયો તો ચલો.
તાણ. ઓહો હો, એટલા તો હું બિલ્ડિંગ બોક્સ નહીં આવશે, તમે એ આ નબળું લખાવો છો હે.
બહેરું કેટલા પૈસા ને 10 રૂપિયા લખાય તો ને અમુક સારું હેડ.
એવું કરે, સારું કરી લે. બોલો બીજું.
એટલા પૈસા બચ્યા, પૈસા બચે ને એટલા આપડા.
ગોમલ બેહવા આવું એમ હજી આવીશ હું.
હોજે.
હા, અત્યારે મેં ના આવે, અત્યારે ફૂમતાજી ચાલુ એટલે પૂરા ભાગ કરીને જઈશ.
આ ડોહો મને લકી લાજી રહ્યો, ડોહો ગોડો થઈ ગયા. હવે ચિયો ભાગ ચાલુ તો?
ડેન્જર દીકરા કર્યું જ ના.
અને તમારો છોકરો ક્યાં આવશે હવે?
અમારો છોકરો કાલ પમદાર આવી જાય.
આ 15 આવી જાય અને એને લગન બગન કરાવો હતો.
અત્યારે તો લગન આ છોકરો હ નહીં ને.
નકો બૈરું નાઈ ગયું ચોક.
બૈરું ના આવી ને બૈરું એમ પિયર મોકલ્યું એ બહાર જે એટલે હવે આવશે એટલે તેડી આવશે તે.
એવું? તો છોકરાને તે હાથતા હશો તમે?
તો નહીં તો સાચું હવે આપડે રમે જાય ને ગોળીઓ બોળીઓ લઈ આલું એટલે ખાઈ જાય ને રમે જાય, મસ્તી કરી જાય.
એવું?
અત્યારે રમવા જ ત્યાં ભેગું.
આ તો ગોળીઓમાં ભાગ પડાય એવું.
હવ.
અને ખાવાનું
ખાવાનું હમણાં બહારથી ઓર્ડર કરી દેવું.
બહારથી?
મંગવાન છે હવ.
ડોહો પૈસા વાળો.
ઝોમેટોમાં પીઝા બીજા જબરું ખાઈએ અમે તો.
ના હોય, અમે હવે પિઝા પાડતા રહે. બરાબર છે, પિઝા બીજા ખાય તો એની વાત વ્યવહાર.
હજી આવું તાણ હેડો.
હોજે આવતા ને બે હવા પછી હું હવે ઘેર જઉં તાન.
એ હારું, મળીએ હો.
તમે આ અમુક તો બે હવા આવતા હોત બે હવા.
હા. ના, અત્યારે ના મેળ આવે યાર. હવે ફૂમતાજી ચાલુ કરે એટલે અત્યારે નહીં, ફરી મેળ આવશે હો.
એવું?
હારું ચાલો.
સારું હેડો હો.
જય માતાજી.
જય માતાજી.
મળીએ.
મળી જવા દે.
પંચાયત પંચાયત પંચાયત, હું પંચાયત છે આમાં ઘરે શું આવવાનું હોય? નવરાઈના ખોલ્યા હી બે વાત કરે હેડે જ આવી જેમ તે. ફૂમતાજી ચાલુ કરે.
મજા આઈ ફુમતાળજી જોવાની. હા હા, આટોની લોકઈ આયરો કરવા દે. હે લ્યો, નેટ તો પતી ગયો. ટીચરું લઈને મેસેજ આવે. બટીન ફોન કરવા દે અમેરિકા, ફર્સ્ટ લાઈન કરી દે નેટ આપણામાં. હલો બટી, કો નેટ કર દે ને માર મોય. ના ના ના, ગાયોનો નહીં, ગાયોનું હું કહું આપણું આટલી ઉંમરે. આ ફુમતાળજી જોતો હતો એટલે. હવે કર દે હો, 2 GB છે તો 2 GB કર લે. હા, છોકરા બોકરાની ચિંતા ના કરતો હો. ચાણા આવી રવિવારે. હારું હેડ. મૂકું તા. નેટ તો કર દે હવે રે. શાંતિથી અત્યારે ચાર્જિંગમાં મૂકી આવ. રાતે ફૂલ ચાર્જિંગ ને ફૂલ નેટ, ફુમતાળજી જોવાની મજા આવી જાય. અત્યારે ચાર્જિંગમાં મિલતો એટલે વહેલા ચાર્જિંગ થઈ જાય, બીજું કોઈ નહીં. ફોનમાં યાર કમ્પ્લીટ લે, હવે હોઈ જાય.
એ ફૂમતા કાકા, હું ઊભા થઈ રહ્યા, કોક ગીત તો ગો.
ફૂમતા કાકા, સાલું લોકલમાં ત્યાં સંપલ થોડશી.
મારે વહુને. એ હરીભાઈ, અલા એ મૂર્ખા કૂતરા જેવો.
હું માથું બહુ દુખાય છે ને. ત્યાં ચીકી ભા ફુમતાળજી ફુમતાળજી, મારું નામ ફુમતાળજી એમ. હા, હવે જશો ને કે ભમાયા વગર નહીં મેલું એમ. ને યાર ચીકી પા નહીં, મારું નામ ફુમતાળજી છે. જાઓ જો કહી દો જેમ કેવું હોય કહી દો, પણ કે નામ મારું ફુમતાળજી, ચીકી ભા કઈ બોલાવે. લ્યો શું કરું માં? લે હણ તો હું બોલાવા આવ્યો તો રજા કયો ને જઈને મળતા હોય.
ઓ ચીકી ભા, લે ઓયા ઓયા ચીકી ભા,
હમ હું ના ના ચીકી ભા, મારું નામ ફુમતાળજી યાર.
તો ફુમતાળજી એટલે હમણાં કાલ તો ચીકી ભા હતા.
તો આ ચેનું ફુમતાળજી નાનપણથી બચપનથી ફુમતાળજી છે તમ.
ઓલા બચપનથી ફુમતાળજી હોય હું રાતે ભૂત વળગી થયું એટલે કાલ તો ચીકી ભા હતા.
અને તમે યાર બેહો ને હેઠા, મારું નામ ફુમતાળજી છે યાર, ચોય ચીકી ભા નહીં, ચમ આમ કરો તમે?
એવું છે?
તો
હા હેડો તો હો
ફુમતાળજી ફૂમતા કહેતા નહીં આવા વાળી દેવાનું હો.
એ જોન યાર, મારા છોકરાને વાત કરવી પડશે. આ કાલ તો ચીકી ભા હતા, નતા ફુમતાળજી બની ગયા, બગડી ગયા ફુમતાળજી જોઈ જઈ. કરવું પડશે વાન છોકરાના બાજુ. હા કંટાળે, હવે ઘેર સાઈડ જવું પડશે. ઘડીક બેસવા દે પછી હેડું કહું. ઓય તો નહીં લે
ચીકી છોકરો નહીં ઓળખતા?
ચીકીભાઈ છોકરો લે, તાર બાપાને તો ભમી ગયું હો.
ઓહો, ના હોય.
તાર હમણાં ચીકી ભા તાર ફુમતાળજી જે વાતો કરો.
રાતે જ વાત કરીએ એમને. ના હોય.
તાર પેલો તાર નાનો છોકરો નામ હું?
રમેશ.
હા, એના ફોન હવારે હું જોતો તે ઓટો મારવા તે શેતર આપણને કીધું તે શેતરે ના આયા. અને છોકરો જોતો તો ફુમતાળજી તેની જોડે ફોન ઝૂંટે પાછા ફુમતાળજી જોવા પડેલા.
ના હોય.
પાછા કે મેં કીધું હેળો કહું શેતર કહું ઘડીક આવીએ તે કે ના, આ તો કે ફુમતાળજી જોઈને આવવું હોય કે બધા ભાગ જોવા કે આજ તો.
એવું
હું કહું આજ તો કહું આનું પાકું ભમી જ ગયું છે.
કઈ મકા જાય?
એરા આમ છે પેલા કે કુના દોણા નાખવા જતા ખબર નહીં, ચકલા દોણા નાખવા ગયા છે.
હા હેડો, હું મકા જાય.
હા જા લાયકો થોડા ઉછીતા પૈસા યાર.
એટલે ઘેર તો આપો દો.
એવું લે તને એકલા ની ગોઠ હું આવું હે.
હા હેડો.
આ કોગલો બાપડો રાજી થઈ, બીજું કોઈ નહીં.
હઈ પુણ્ય.
ઓય ફૂમતા,
હા, અમુ તમે બરોબર પકડી લ્યો, અમુ તમે બરોબર પકડી, ફૂમતાજી બરોબર છે.
શું કરી લે? શું કર્યું હોય? હા, ફૂમતાજી હોય શું કરી?
હા હા, કોઈને દોણા ના કર, બોલો.
દોડા નાખો, કોઈ બીજું કરો.
ના ના, દોણા ના કર, બોલો.
આ જો તો સમજાતા બાપાને સમજાય લે.
શું સમજાવે એને મને?
કોઈ નહીં તો
આયો પગે પગે લાગતા ભૂલી જાવ સંસ્કાર અમેરિકા જઈને.
ઓળખો ને નહીં ઓળખતા?
ઓળખું ચમ ના ઓળખું? મેં તાવણો કર્યો, મેં પેદા કર્યો, મેં હાથવીને હું ના ઓળખું?
વાત સાચી તમારી, વાત સાચી તમારી 100% હો.
હાલે આવણું મેં કર્યો. કેટલા કમેલ લાવ્યો? ઘરની વાત છે બધી, ઘર જઈને કહે. હું તમારું હતું
એટલે મને કે ઉછીના નહીં હાલતો થોડા કોકા હાલ 10-20 હજાર રૂપિયા એવું લે સમજાય.
અમને એ તો પહી પહી કરે એ બધું. બોલો.
એમાં ફૂમતાજી ને હમણાં કોક તું સમજાવતો હજી હોય.
તમારું નાટક ઉજે
અને નાટક, મારું નામ ફૂમતાજી છે એટલે ફૂમતાજી, ચીકીબા નહીં, ફૂમતાજી એટલે ફૂમતાજી.
જો હું યાર કંટાળ્યો યાર હવે.
તમને ફૂમતાજી જોડે છે.
મારું નામ ફૂમતાજી જ છે ને, તમને ખબર તમારા બાપનું નામ? તમે જો નહીં ને ખોટી પડશે.
શું કહું ભાઈ, વાયનો ફૂમતાજી જોઈ જોઈને ભમી ગયું. તું જોતો ને તારું ભમી જા. હવે વાયનો ઈલાજ એક જ છે. વાયન હે ને પેલી સીડી છે કે નહીં, એના પર ચડીને ભૂસકો જ મરાવવો પડશે તો બધું યાદ આવશે.
નોણ પણ
હા, નાનપણનું બધું.
છોકરા નથી જવાનું.
હા, હું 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 ભૂતપૂત ભૂતપૂત શું કર્યું હોય?
લે હાલો, મારા ઘર. એ તો કશું નહીં, એ હું જોવા દિલ્હી ગયો તો એ કણ ચેવું ચેવું હતું એ પૂછતો હતો. બીજું કઈ અમેરિકા ગયો તો મને યાર નામ નહીં આવડતું યાર.
ના, દિલ્હી નહીં, અમેરિકા. તો
એવું લેવડો એ ઘેર લઈ જાઓ.
ના, હું ઘણા ઘરે હેઠ બટી.
આપણે પેલું કોમ છે થોડું પૂરું કરતા આવીએ, લેવડો.
ના, આમ તો કાં ઘરે જવા જો કે આમાં છોકરો ઘરે આવ્યો હન.
હા હેલો ને, કોમ છે તમને બતાવું, લેવડો. કોમ છે, હેડો.
શું કોમ હે? મારું શું કોમ હે?
સાહેબ ફૂમતાજી ખરા ને? લેવડો દરમાન ખાન.
ફૂમતાજી હશે આ પંપ જ
હા હા, વાત સાચી તારી.
ફૂમતાજી હશે ને, ફૂમતાજી તું ને તને કેટલી વાર કહેવાનું, તારા બાપાનું નામ તને યાદ નહીં?
લે આ દોરી બોરી હું શું કહું, લેવડો ચલો ઉપર ચડો.
આ કઈ મારવાનું? ચમ ઉપર પતંગ આવી?
દરજો ખરા.
ના, તો પતંગ લૂંટવા તો આપણે ત્યાં ચડીએ. હવે શું કરવાનું?
ઉપર તો ચડો,
ક્યાં ચડે હવે?
હજી થોડા ચડો ઉપર. ચડીને ઉપરથી ભૂસકો મારજો.
હા, વાંદરો શું?
હા લે આ ફૂમતાજી બધું કરે, આ બધું તું.
એટલે આટલે બરોબર ને?
ના, આ એક સીડી ચડી જાવ ઉપર.
અને આ તમે દવાખાને ભેગા કરાવશો મને એમ ના, આટલે ના ફાવે યાર મને એમ.
ના ના, દવાખાને નહીં લઈ જાઓ તમે. હા હા, આ તો ભાઈ ફૂમતાજી એને કહેવાય.
આ તો યાર ત્રણ માળિયું થઈ ગયું, આપણે બે માળિયું લેવલ છે, ત્રણ માળિયું નકમ પડે યાર.
હા તો કૂદો, હેડો, આટલો કૂદો.
એટલે આટલે જ કૂદવાનું કૂદવાનું, એટલે આમ ગુલેટું મારવાનું કે સિમ્પલ નહીં, બધું ના પોહાય યાર.
ઓહો, એટલે કૂદો. ઓહો, ગુલેટી મારો ગુલેટી. એવું તો ફૂમતાજી ખોટા હાલ લે જેમ તમે ફાવ કૂદો.
ના ફૂમતાજી, હા તો છું હું યાર. ચમ
કોઈ મગજમાં ફેર પડ્યું નહીં. બીજી વાત, બીજી વાત, બીજી વખત કરતો.
અને કોક દુખાણું મગજમાં યાર,
શું થયું?
ફેર પડ્યો હો, ફેર પડ્યો, ફેર પડ્યો.
હા, પડ્યો ખરા.
હમ.
એટલે શું થયું?
લાય મેલા લાય.
ના હોય. લેવડો ધારપુર દવાખાન જવું હો?
એક બાજુ ફેટો લાય મેલી. હા, બોલ બટી, ચાણ આવ્યો?
હા, બે હાલ જ આવ્યો.
શાંતિ ને?
ઓહો.
હા રજાક ભાઈ, કેવું?
હા, રામ રામ. શું શાંતિ?
બસ મજ.
હા, આવ્યો તો હું લેવા હેડ્યો તો.
મગજ ઠેકાણું તો આવી ગયું.
આવી ગયું. લે, આપણે રેલી લે, પૈસા લેવા તું પછી.
હા, ના પૈસા માગો તમે?
ના, એ તો કશું નહીં લીધું. અલે, કેવું છે હતા?
બસ મોજ.
કમાઈને આવ્યો એટલે ભીખ માગી.
લેડો, હું એને લઈને આવ્યો હવે તો પણ રખડતો તો
હા
કમાઈને આવ્યો એટલે ભીખ માગી.
ના, એ એમના સંગત નીકળવાના ખોટા.
રખડતો તો લઈને આવ્યો હું.
એવું?
ઓહો, પેલી છોડીઓ અંગાત રખડતો તો. હું કોઈ ખોટા પૈસા ઉલાળી નહીં તા બાપાના, ખોટા યસ કરતો તો.
ના ના, બરોબર.
ફૂમતાજીનો અવાજ તો લાગ્યો.
હા, એટલે એ તો ભલે બોલતા હોય તો પણ ભલે રમેશ મહેતા જેવું બોલતા હોય તો પણ ગમે એવું બોલતા પણ બોલી ખરા ને બસ તા.
અરે તમે હું જ છે એમને પટ ગટપટ ગટપટ મંડ્યા. હા, મને કોઈ ખુલીને વાત
એટલે એ તો ખાલી એટલું પૂછતો હતો કે આપણે હતું જોતો તો એક ગાડીઓ કેવી હતી.
ના. તમારે શું ગાડીઓ હોય છે? તમારા બાપ દાદા શેઠથી ઊંટ લાણી બેહીને થાતે ને તમે ગાડીઓની પંચાયત. હેડો
એટલે અહીંયા ઊંટ લારી જોઈ છે એટલે ગાડી હવે.
હેડો હેડો ઘેર. એને ઘેર તો જો.
આયરે ક્લિયર.
હા હા, પઠમ મોર થઈ જઈ.